મધ્યપ્રદેશમાં ભાજપની મોહન યાદવના નેતૃત્વવાળી સરકારના બન્યા બાદ તાબડતોડ બુલડોઝર એક્શન જોવા મળી છે. ભાજપના કાર્યકર્તાઓનો હાથ કાપવાના આરોપી ફારૂક રાઈનના ઘર પર પ્રશાસને બુલડોઝર ચલાવવાનો આદેશ આપ્યો છે. તો ફારૂક રાઈન પર ભાજપના કાર્યકર્તા દેવેન્દ્ર ઠાકુરની હથેળી કાપવાનો આરોપ હતો.
મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી મોહન યાદવ શપથ લેતા જ એક્શનમાં આવી ગયા છે. મોહન યાદવ સરકાર બનતાની સાથે જ મધ્યપ્રદેશમાં ફરી એક વખત બુલડોઝર ચાલ્યું છે. ભાજપ કાર્યકર્તા દેવેન્દ્ર ઠાકુરની હથેળી કાપનાર આરોપી ફારૂક રાઈનના ભોપાલની જનતા કોલોનીના 11 નંબરના મકાન પર બુલડોઝર ચાલ્યું છે. મધ્યપ્રદેશ વિધાનસભા ચૂંટણીના પરિણામો બાદ 5 ડિસેમ્બરે આરોપી ફારૂકે ભાજપના કાર્યકર્તા દેવેન્દ્ર ઠાકુર પર જીવલેણ હુમલો કર્યો હતો. દેવેન્દ્ર ઠાકુરને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા હતા. આરોપી ફારૂક હબીબગંજ પોલીસના ગુંડા લિસ્ટમાં સામેલ છે. ભાજપના કાર્યકર્તા પર હુમલાના મામલામાં પોલીસે પહેલા જ ફારૂક સહિત 5 આરોપીની ધરપકડ કરી છે. મોહન યાદવે મધ્યપ્રદેશમાં લાઉડ સ્પીકરના મોટા અવાજ પર અંકુશ લગાવ્યો છે અને મધ્યપ્રદેશમાં ખુલ્લામાં માંસ વેચવા મામલે કડકાઈથી ગાઈડલાઈનનું પાલન કરવા પણ નિર્દેશ આપ્યો છે. Bureau report, GSTV.